નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં કાંટાળી તાર ફેન્સીંગ માટેની યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. હાલ ikhedut portal પર ઓનલાઈન અરજીઓ મંગાવવાનું ચાલુ છે અને ઓફલાઈન પણ અરજીઓ ચાલુ છે. તો અરજી છેલ્લી કઈ તારીખ છે, અરજી કેવી રીતે કરી શકાય તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આ રીતની રાજ્ય સરકાર દ્વારા એક પ્રેસ નોંધ આપવામાં આવી છે કે રાજ્યના ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે બે હેક્ટર વિસ્તારમાં સહાય આપવાની યોજના. આ યોજના હેઠળ ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. ખેડૂતોની અરજીઓ સ્વીકારવા ikhedut portal પર તારીખ બાર બે બે હજાર પચીસથી તારીખ અઢાર બે બે હજાર પચીસ એટલે કે દિન સાત સુધી ખુલ્લું મૂકવામાં આવશે. એટલે મિત્રો, હાલ પોર્ટલ ખુલી ગયું છે અને ઓનલાઈન અરજી કરવાનું ચાલુ છે. ખેડૂતોએ લેવાની કાળજી, તો તેમાં જોઈએ તો ક્લસ્ટર માટે ખેડૂતો દ્વારા ગ્રુપ લીડર નક્કી કરવાના રહેશે. ખેડૂતોએ જૂથ દ્વારા અરજી કર્યા બાદ દિન સાતમાં ઓનલાઈન અરજીની પ્રિન્ટ સાથે સાધનિક પુરાવા સાથે તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી ખેતીવાળા અથવા જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને અચૂક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ સ્થળ ચકાસણી કર્યા પછી પૂર્વ મંજૂરી આપવામાં આવશે. આના માટે ડોક્યુમેન્ટ શું જોઈએ એ આપણે જોઈ લઈએ. તો ઓનલાઈન અરજીની સહીવાળી નકલ તથા સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક, સાત બાર આઠ અની નકલ અથવા વન અધિકાર પત્રની નકલ, ડિમાર્કેશનવાળો નકશો, ફેન્સિંગ તા ફેન્સિંગ કરવા માટે પસંદ કરેલ સર્વે નંબરનો, બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ, કબૂલાતનામું અને સ્વઘોષણા પત્રક. બીજું આગળ જોઈએ તો કે બે હેક્ટરથી ઓછું ક્લસ્ટર થતું હોય એવી અરજી સહાયને પાત્ર રહેશે નહીં, જેથી તમામ ખેડૂતોએ કાળજી લેવા જણાવવામાં આવે છે. પૂર્વ મંજૂરી મળ્યેથી જ નવીન વાડની કામગીરી ચાલુ કરવાની રહેશે. જે જમીન ઉપર ખેતી થતી હોય તેવી જમીન પર જ ફેન્સિંગ કરવાની સહાય મળવાપાત્ર છે. તો મિત્રો, આ હતી ફેન્સિંગ તાર માટેની સહાય માટેની યોજના. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.